જય ગૌ માતા મિત્રો. બધા એમ કહેતા હોય કે કેમિકલ વિના ન થાય. આ સોમાહે મૂળો દેશી બી અને સોમાહે મૂરા થયા. આ મૂરા થાવા એ માત્ર ને માત્ર ગાયનો ચમત્કાર. અને એટલા પોસા રૂ જેવા કે તમે ખાલી આમ હાથે હલાવો તો હાથ ભેગા હલાવે. એટલે આ છે ને આપણા મનમાં એવું ભૂત ઘરી ગયું છે કે કેમિકલ સિવાય કાંઈ થાય નહીં, પણ ખરેખર ગાય આખા દેશને અને આખા વિશ્વને ઝેરમુક્ત કરી શકે એવું ગાયમાં સામર્થ્ય છે. આ ભીંડાનો કલર ભાઈ નજીકથી બતાય અને આખા સાહનો કલર બતાય. આટલો કાળો ભીંડો એક પણ સિંગલ કેમિકલ વગર તમે બતાવો અને કરી દો તો 1 લાખ રૂપિયા ઇનામ દેવું. તો આવું માત્ર ને માત્ર ગાયથી થાય છે, તો આપણે શું કામ કેમિકલ વાપરવું જોઈએ? હે, આપણા પૈસા બચે, પર્યાવરણ બચે અને જે લોકો ખાય એની હેલ્થ બચે. એટલા માટે હું કહું છું, ગાય, ગામડું ને ખેતી એ એક એવો વ્યવસાય છે, તમારા માટે તો છે જ, પણ પરોપકારી વ્યવસાય પણ આ જ છે. એટલે આપણા ગઈઠિયા કહેતા ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ક નોકરી. હે, આપણા ગઈઠિયા કાંઈ ખોટા નહોતા, આ એનો પુરાવો છે.